નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati, આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. લોક સાહિત્યકારને Rajkot સિવિલનો કડવો અનુભવ થયો છે. મીરાબેન આહિરને થયેલો એ કડવો અનુભવ સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો છે. 45 મિનિટ રહ્યા અને તેમ છતાં તેમના ભાઈનો કેસ ન લીધાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડોક્ટર અને સ્ટાફે ગેરવર્તન કર્યાના પણ મીરાબેનના આક્ષેપ સામે આવ્યા છે. વિડીયો બનાવી અને સિવિલ હોસ્પિટલ પાસેથી જવાબ પણ માંગ્યો છે. મામલાને લઈને tv13 ગુજરાતીએ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટનો સંપર્ક પણ સાધ્યો હતો. વિડીયો બાબતે અજાણ હોવાનો સુપ્રિન્ટેન્ડન્ટનો જવાબ સામે આવ્યો.
કોને કહેવાય? ગમે એને બોલાવે નથી તો બોલાય આવો. ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે 10 કલાક રાહ જોવાની?
હું આવી એને 10 કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય?
ભાઈ, 2 મિનિટ હમણાં ખમણ આજે આવ્યા છો તમે.
ડાયરેક્ટ સીધું એમ કે એટલે શું? આ એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે.
આજનો એક અનુભવ તમને જણાવવો છે, તેમજ આ વસ્તુનો જવાબ પણ જોઈએ છે, કારણ કે આ જવાબ છે ને એ સામાન્ય માણસ સાથે જોડાયેલો છે. સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા. 45થી 50 મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા, કોઈએ કેસ ના લખ્યો. પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દે કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો, 2 વાગી ગયા છે, હવે અમે આમને ન લઈ જઈએ, અમારો બ્રેક છે. આવો જવાબ મળે અમને.
તો મીરાબેન આહિરે જે રીતે આ અનુભવ શેર કર્યો છે અને બીજી તરફ tv13 ગુજરાતીની ટીમે તેમની સાથે વાતચીત પણ કરી છે, તે પણ સાંભળ્યું.
Rajkot ની સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. ઇમરજન્સી વિભાગમાં પણ ઇમરજન્સી સુવિધાઓ નથી મળતી, ત્યારે એક સિંગર મીરાબેન આહિર દ્વારા તેનો વિડીયો બનાવી અને વાયરલ કરવામાં આવ્યો છે. મીરાબેન આહિર આપ TV13ની ટીમ સાથે જોડાયા છે, તેમની પાસેથી જ સમગ્ર હકીકત જાણવાનો પ્રયાસ કરીશું. મીરાબેન, શું ઘટના બની હતી આખી ગઈકાલે?
ગઈકાલે અમે લોકો ઇમરજન્સી વોર્ડમાં મારા ભાઈને ત્યાં લઈ ગયા હતા, એટલે અમને કોલ આવ્યો એટલે અમે ત્યાં પહોંચ્યા. ઇમરજન્સીમાં તેને લઈ ગયા હતા અને કેસ કાઢવા માટે લાઈનમાં ઊભું રહેવાનું. કેસ કાઢવા માટે લાઈનમાં ઊભા હતા, ત્યાં કેસ કાઢતા હતા એ પણ નિરાતે, એકદમ એકદમ નિરાતે કેસ કાઢતા હતા, એકદમ નિરાતે કેસ. તો પણ અમે કેસની લાઈનમાં ઊભા રહ્યા, કેસ કઢાવ્યો, કેસ કઢાવી અને પછી કીધું હાલો હવે ફાઇલ આવી ગઈ છે, હવે લઈ જાઓ. તો સ્ટાફ ત્યાંનો એમ કે છે કે 2 વાગી ગયા છે, ઓને કે તું લઈ જા, આને કે તું લઈ જા, આને કે તું. અમે લોકો ધક્કો મારી ચોથા માળે સિવિલમાં લઈ ગયા. સિવિલમાં ત્યાં અમે લોકો એને લઈ ગયા તો ત્યાંના મેડમને કીધું ફાઇલ આવી ગઈ છે મેડમ, ઇમરજન્સી તમે જલ્દી આમની જે પ્રોસેસ છે કે જે તમે એને કરવાનું છે એ ચાલુ કરો. મને કે વાર લાગશે, આવો મને જવાબ દીધો. એટલે મેં મેડમ ઉતાવળ રાખો, ઇમરજન્સી છે. કા તમે લોકો મને ઇમરજન્સીનો મતલબ સમજાવો કે ઇમરજન્સી એટલે શું, કેમ કે આ વસ્તુનો મતલબ સમજવો તો જરૂરી છે. આપણે તો ઇમરજન્સી એટલી એને એમ કહીએ કે બને એટલી જલ્દી ઉતાવળથી એને સારવાર મળી જાય. મારું માનવું એવું છે કે કાગળની પ્રોસેસ પહેલા જરૂરી છે કે માણસ જરૂરી છે? ઇમરજન્સીમાં તમે માણસનું ખાલી નામ જ જોવાના છો ને, કેમ કે બીમાર છે ને એવી રીતે આવ્યો ઈ એવું તો નથી. તો તમે હાલો ફાઇલ કાઢી લીધી છે, એટલી વાર તમે લગાવી, ફાઇલ અમે લોકોએ કાઢી લીધી, તો હવે તમે આગળ ડોક્ટરને બોલાવી, નર્સ સ્ટાફ બોલાવીને એને ચેક તો કરો, એનો હાથ તો પકડો, કોક જોવો તો ખરા કે એને શું થયું છે, એને મગજના ભાગમાં ઈર્જા થઈ, મેડમ જલ્દી કરો, ઈ થાશે એમ થાશે. બહુ અભદ્ર ભાષા મેડમ વાત કરતા હતા. એમણે એવું કીધું મને કે તું આમ કરમાં, તું તેમ કરમાં, તો પણ મારી સાથે હતા એ બધા એમ કે મેડમ પ્રેમથી વાત કરો તમે. તો મને કે હવે નીકળ, હવે નહીં થાય, જા, સિક્યોરિટીને બોલાવો ને આ લોકોને બહાર કાઢો.
શું માગણી છે બેન તમારી?
મને ઇમરજન્સીનો મતલબ સમજાવે Rajkot સિવિલ.
સાથે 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 વાત કરીએ, આરોગ્ય વિભાગ વાતું કરતું હોય છે કે સૌરાષ્ટ્રની સૌથી મોટી રાજકોટની સિવિલ હોસ્પિટલ છે, પરંતુ તમારો અનુભવ કેવો રહ્યો?
નહીં, એ બધી વાતો ખાલી કરવામાં છે, બાકી આવડી મોટી હોસ્પિટલ હોય અને જો ખરેખર આવી રીતના માણસને સારી સારવાર મળતી હોય તો મળી ગઈ હોય.
જે ડોક્ટરો અને જે નર્સે તમારી સાથે અભદ્ર વ્યવહાર કર્યો છે, શું કરશો તેની સાથે?
બસ મારે ખાલી એને એટલું જ કહેવું છે કે ઇમરજન્સી જે છે એનો મતલબ સમજાવો અને તમે લોકો જે પગાર લ્યો છો ને એનું કામ કરી બતાવો અને તમે નોર્મલ માણસ માટે કામ આવો.
આ બાબતે તમે ઉચ્ચ અધિકારીઓને કોઈ રજૂઆત કરશો?
હા, જ્યાં સુધી આ લોકો સુધરશે નહીં ત્યાં સુધી એને મૂકીશ નહીં, કોઈ રીતે નહીં મૂકવું એને.
તો આ હતા બેન જેમના ભાઈનું ગઈકાલે અકસ્માત થઈ હતી ને ઇમરજન્સી સારવાર ન મળતા તેમની સાથે જે અભદ્ર વ્યવહાર થયો છે તેને લઈ ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરી અને યોગ્ય કાર્યવાહીની તેમની માગણી છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, tv13 Rajkot.